વર્ષ 2026માં વૃશ્ચિક રાશિ માટે 10 મોટી આગાહીઓ. પ્રિય વૃશ્ચિક રાશિના લોકો, હું તમને કહેવા માંગુ છું કે જીવનનો દરેક તબક્કો આપણને કંઈક શીખવે છે. ક્યારેક તે સ્મિત લાવે છે, ક્યારેક તે આપણને સંઘર્ષની ગરમીમાં મજબૂત બનાવે છે. મિત્રો, 2025નો આ અંતિમ તબક્કો ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યો છે. હા, આ વર્ષ તમારા માટે સરળ નહોતું. ઘણા વળાંકો અને વળાંકો આવ્યા, ઘણા ઉતાર ચઢાવ આવ્યા, કેટલાક સપના તૂટી ગયા, કેટલાક સંબંધો તૂટી ગયા અને કેટલાક સંજોગોએ તમને એવી રીતે હચમચાવી દીધા જેની તમે કલ્પના પણ ન કરી હોય. મિત્રો, શનિની ક્રૂર નજરે તમારી દરેક ખૂણાથી કસોટી કરી, તમારી ધીરજની કસોટી કરી. ક્યારેક તે તમારી હિંમતને સીમા સુધી પહોંચાડી દે છે અને ક્યારેક તે તમારા મનને સંપૂર્ણપણે થાકી દે છે. ક્યારેક તમે ડગમગતા, લગભગ પડી જતા. તમે પીડા સહન કરી અને એકલતાના માર્ગે પણ આગળ વધ્યા. મિત્રો, ઘણી વખત એવું લાગતું હતું કે તે હવે તેને સહન કરી શકશે નહીં, પરંતુ તમે રોકાયા નહીં, તમે થાક્યા નહીં, તમે તૂટ્યા નહીં, કારણ કે તમારી અંદર એક અદ્ભુત શક્તિ હતી, હા, તમારા આત્માની શક્તિ. પરંતુ મિત્રો, સમય બદલાઈ રહ્યો છે. 2026નો દરવાજો ખુલવાનો છે અને આ દરવાજો ફક્ત એક વર્ષનો દરવાજો નથી, પરંતુ તમારા જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત છે. મિત્રો, આ વર્ષ તમારા માટે ફક્ત એક નવું વર્ષ નહીં, પરંતુ એક નવો અધ્યાય, નવી તકો અને નવો પ્રકાશ હશે. મિત્રો, 2025એ તમને પડવાનું શીખવ્યું, પરંતુ 2026 તમને ઉડવાનું શીખવશે. હા, આ વર્ષ તમારા માટે નવી આશાનો પ્રકાશ લાવશે. આ સમય તમારા માટે એક નવી દિશા નક્કી કરશે, જ્યાં તમારા ભૂતકાળના સંઘર્ષો તમારી શક્તિ બનશે અને તમારા ઘા તમારી ઓળખ બનશે. વૃશ્ચિક, 2026 તમારા જીવનમાં 10 મોટા ફેરફારો લાવશે. એવા ફેરફારો જે તમારી વિચારસરણીને બદલી નાખશે, તમારા માર્ગને બદલશે અને તમારા ખોવાયેલા તણખાને ફરીથી જાગૃત કરશે. આ વર્ષ તમને શીખવશે કે જે તૂટે છે તે વધુ તેજસ્વી ચમકે છે, જે તૂટે છે તે નહીં. જે પીડા સહન કરે છે તે જ નવા સ્વરૂપો શોધે છે. ફક્ત તેઓ જ વિજયને પાત્ર છે. તો પ્રિય કુંભ, કૃપા કરીને આ વિડિયો સાથે જોડાયેલા રહો, કારણ કે તે તમારા ચંદ્ર રાશિ, તમારા જન્મચિહ્ન પર આધારિત છે. તો પ્રિય મિત્રો, વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારો પ્રેમ બતાવો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો 2026માં વૃશ્ચિક રાશિ માટે 10 મુખ્ય આગાહીઓ વિશે જાણીએ. આજે આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની યાત્રાને ડીકોડ કરીશું, જ્યાં શનિ તમને ત્રાસ આપવાનું બંધ કરશે અને તમને તેજસ્વી બનાવવાનું શરૂ કરશે. 2026માં જવાબદારી મહાન હશે, પરંતુ પુરસ્કાર વધુ મોટો હશે. તો ચાલો તમારા ભવિષ્યના તારાઓને ડીકોડ કરીએ. 2026ની ઇમારત જેના પર ટકી છે તે ચાર મુખ્ય ગ્રહો છે. જ્યાં સુધી તમે તેમની ગતિવિધિઓ સમજી શકશો નહીં, ત્યાં સુધી નાની ઘટનાઓનો અર્થ ખોવાઈ જશે. તો ચાલો એક જ્યોતિષીય યાત્રા શરૂ કરીએ. વૃશ્ચિક રાશિના નંબર 1 માટે પહેલી આગાહી જણાવે છે કે વર્ષની શરૂઆત, જાન્યુઆરી 2026, તમારા માટે એક સુવર્ણ તક લાવશે. હા મિત્રો, શું તમે ક્યારેય સાંભળ્યું છે કે બ્રહ્માંડ વર્ષના પહેલા જ દિવસે તમને ખજાનો આપવા માટે તૈયાર છે? મિત્રો, 1 જાન્યુઆરી 2026ના રોજ આવું જ થઈ રહ્યું છે. તમારી કુંડળીના બીજા ભાવમાં, જે સંપત્તિ, વાણી અને પરિવારનું પ્રતિનિધિત્વ કરે છે, ગ્રહોનો એક મહાન સંગમ બની રહ્યો છે, જે એક સમૂહ બનાવે છે. મિત્રો, આ ખૂબ જ દુર્લભ છે. ધ્યાનથી સાંભળો. તમારો લગ્ન મંગળ, તમારા શરીરનો સ્વામી, બુધ, તમારા નફાનો સ્વામી, સૂર્ય, તમારી કારકિર્દીનો સ્વામી અને શુક્ર, સંપત્તિનો કારક. આ ચાર ગ્રહો તમારા ધન ભાવમાં એકસાથે બેઠા છે અને વાર્તા ત્યાં સમાપ્ત થતી નથી. મિત્રો, કેતુ, ગુરુ અને શનિ પણ આ ભાવ પર પોતાનો પ્રભાવ પાડી રહ્યા છે. એકંદરે સાત ગ્રહો તમારા બેંક બેલેન્સ અને તમારી વાણી પર સીધી અસર કરી રહ્યા છે. આનો સીધો અર્થ મોટા પાયે સંપત્તિ સક્રિય થવાનો છે. ફક્ત જાન્યુઆરીમાં જ તમે આવકના એક નહીં પરંતુ અનેક નવા સ્ત્રોત શોધી શકશો. મિત્રો, જો ગયા વર્ષે તમારા પૈસા ક્યાંક ફસાઈ ગયા હોય, તો તમને ખબર પડશે કે તમારા પૈસા ક્યાંક ફસાઈ ગયા છે. જો કોઈ ચૂકવણી અટકી ગઈ હોય, તો તે જાન્યુઆરીમાં પરત કરવામાં આવશે, આઠમા ભાવના પ્રભાવને કારણે. આઠમો ભાવ પણ પ્રભાવશાળી છે. તેથી તમને પૂર્વજોની મિલકતમાંથી લાભ થઈ શકે છે. શક્ય છે કે મિલકત સંબંધિત કોઈ જૂનો કેસ ઉકેલાઈ જાય. શેરબજાર, વેપાર અથવા સટ્ટાબાજી સાથે સંકળાયેલા લોકો માટે આ એક મોટો ફટકો છે.
જો કે, તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર પડશે. ઘણા બધા ગ્રહોની ઊર્જા તમારી વાણીને ખૂબ અસરકારક બનાવશે, પરંતુ ક્યારેક તમે કઠોર પણ બોલી શકો છો. તેથી સાવચેત રહો, કારણ કે તમે જે પણ શબ્દ બોલો છો તે આ સમયે સાચો બનવાની સંભાવના ધરાવે છે. નંબર 2. વૃશ્ચિક રાશિનું બીજું ભવ્ય નિવેદન. મિત્રો, આ પછી જાન્યુઆરીના મધ્યમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ ઘટના બનશે. તારીખ નોંધ લો, 16 જાન્યુઆરી 2026. આ દિવસે તમારી રાશિનો સ્વામી મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, તમે જાણો છો કે મકર મંગળની ઉચ્ચ રાશિ છે, જ્યાં મંગળ સૌથી શક્તિશાળી છે. અને આ ગોચર તમારા ત્રીજા ભાવમાં થશે. ત્રીજું ભાવ બહાદુરી, હિંમત અને નાના ભાઈ બહેનોનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યોતિષશાસ્ત્રમાં એક નિયમ છે, જ્યારે લગ્ન અને છઠ્ઠા ભાવનો સ્વામી ત્રીજા ભાવમાં ઉચ્ચ હોય છે, ત્યારે તેને શત્રુ હંતા યોગ કહેવામાં આવે છે. આનો અર્થ એ છે કે 16 જાન્યુઆરીથી 22 ફેબ્રુઆરી સુધીનો સમયગાળો દુશ્મનો માટે વિનાશનો સમય હશે, જ્યારે તમારી હિંમત ચરમસીમાએ હશે. તમારા દુશ્મનો, ભલે તે ઓફિસમાં હોય કે વ્યવસાયમાં, કાં તો શરણાગતિ સ્વીકારશે અથવા આપમેળે નાશ પામશે. જો કોઈ કોર્ટ કેસ તમને વર્ષોથી પરેશાન કરી રહ્યો છે, તો હવે નિર્ણય તમારા પક્ષમાં આવશે. તમને ઉર્જાનો એટલો ઉછાળો અનુભવાશે કે તમે થોડા જ સમયમાં થાકી જનારા કાર્યો પણ પૂર્ણ કરી શકશો. મિત્રો, અટકેલી યાત્રાઓ પૂર્ણ થશે અને ભાઈ બહેનો સાથેના કોઈપણ વિવાદો મંગળના પ્રભાવ હેઠળ ઉકેલાઈ જશે. તમે તમારી પોતાની શરતો પર જીવન જીવશો. પરંતુ મિત્રો, જીવનમાં બધું હંમેશા સરળતાથી ચાલતું નથી. જેમ જેમ આપણે ફેબ્રુઆરીનો અંત નજીક આવી રહ્યા છીએ, ગ્રહોની સ્થિતિ થોડી ચિંતાજનક બની રહી છે. અહીં હું રેડ એલર્ટ જારી કરવા માંગુ છું. 24 ફેબ્રુઆરી 2026ના રોજ મંગળ મકર રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે. કુંભ તમારું ચોથું ઘર, તમારા ઘરનું ઘર, તમારી માતા, તમારી ખુશી અને તમારી માનસિક શાંતિ છે. સમસ્યા એ છે કે રાહુ પહેલાથી જ ત્યાં હાજર છે. મિત્રો, મંગળ એટલે અગ્નિ અને રાહુ એટલે ધુમાડો. જ્યારે આ બંને એક સાથે આવે છે, ત્યારે તેને જ્યોતિષમાં અંગારક દોષ અથવા ભૂકંપ યોગ કહેવામાં આવે છે.
24 ફેબ્રુઆરીથી 3 એપ્રિલ સુધીનો આ સમયગાળો તમારા માટે વર્ષનો સૌથી ખતરનાક અને પડકારજનક સમય હોઈ શકે છે. તમારે ખૂબ કાળજી રાખવી પડશે. આ સમય દરમિયાન નાની નાની બાબતો પર તમારા ઘરમાં મોટા ઝઘડા થઈ શકે છે. તમને એવું લાગશે કે ઘરમાં શાંતિ નથી, જાણે ઘર અવ્યવસ્થિત સ્થિતિમાં હોય. કોઈ નુકસાન અથવા નુકસાન થશે. સમારકામનું કામ શરૂ થશે જે અનંત લાગશે. મિત્રો, તમારી માતાના સ્વાસ્થ્યને કારણે તમારી ચિંતાઓ વધી શકે છે અને સૌથી અગત્યનું, તમે ચીડિયા અને અત્યંત ગુસ્સે થશો. તમે ખૂબ જ પ્રભુત્વ ધરાવતા બનશો. તમે તમારી વાત સમજાવવા માટે ગમે તે હદ સુધી જશો. મિત્રો, મારી સલાહ છે કે આ સમય દરમિયાન તમારા બોસ સાથે દલીલ ન કરો. વાહન ચલાવતી વખતે કોઈની સાથે દલીલ કરવાનું ટાળો અને જો તમારે ઘરમાં શાંતિ જાળવવા માટે હાર માનવી પડે તો તેમ કરો. મિત્રો, યાદ રાખો કે આ સમય દરમિયાન મૌન એ તમારી શ્રેષ્ઠ દવા છે. નંબર ત્રીજું, વૃશ્ચિક રાશિ માટે ત્રીજું ભવિષ્યકથન. મિત્રો, આપણે હવે ઘર અને પરિવારના ઘર વિશે ચર્ચા કરી રહ્યા છીએ અને રાહુ ચોથા ભાવમાં છે. તો હું અહીં આપણી માતાઓ અને બહેનો માટે એક ખાસ વિભાગ ઉમેરવા માંગુ છું જે ઘરનું સંચાલન કરે છે. મિત્રો, આપણે ઘણીવાર કારકિર્દી, વ્યવસાયો અને નોકરીઓ વિશે મોટી મોટી વાતો કરીએ છીએ, પરંતુ આપણે આપણા ઘરનો પાયો બનાવનારા લોકોને ભૂલી જઈએ છીએ, આપણી પત્નીઓ, આપણી ગૃહિણીઓ. મિત્રો, જો તમે ગૃહિણી છો, તો 2026 તમારા માટે ખૂબ જ વિચિત્ર અને અનોખું વર્ષ બનવાનું છે. આ વર્ષ પરિવર્તન અને મહાન જવાબદારીનું વર્ષ છે. ત્રણ મહત્વપૂર્ણ બાબતો તમારા માર્ગે આવી રહી છે. પ્રથમ, રાહુ ડિસેમ્બર સુધી આખા વર્ષ માટે તમારા ચોથા ભાવમાં રહેશે. જેમ મેં કહ્યું, ચોથું ભાવ ઘરની ખુશીનું પ્રતિનિધિત્વ કરે છે. રાહુ અહીં અરાજકતા પેદા કરે છે. ગૃહિણી તરીકે તમને એવું લાગશે કે આ વર્ષે ઘરના કામકાજ ક્યારેય સમાપ્ત થતા નથી. નવીનીકરણ, પેઇન્ટિંગ, પ્લમ્બિંગ અથવા યાંત્રિક ભંગાણ સતત રહેશે. તમને એવું લાગશે કે તમારા ઘરમાં કોઈ ગોપનીયતા નથી. મજૂરો અને બહારના લોકોનો સતત પ્રવાહ રહે છે. તમને એવું લાગશે કે તમે ગમે તેટલી વ્યવસ્થિત કરો, તમારું ઘર હજુ પણ અવ્યવસ્થિત છે.
હું તમને સલાહ આપું છું કે આ વિશે ચિંતા ન કરો. તમારી જાતને દોષ ન આપો. આ રાહુની ઊર્જા છે, તેને સકારાત્મક રીતે લો. આ સમયનો ઉપયોગ તમારા ઘરનું નવીનીકરણ કરવા અને આંતરિક વસ્તુઓ બદલવા માટે કરો. બીજું, 24 ફેબ્રુઆરીથી 3 એપ્રિલ સુધીનો સમયગાળો તમારા માટે વર્ષનો સૌથી નાજુક સમય છે. જ્યારે મંગળ રાહુને ચોથા ભાવમાં મળે છે, ત્યારે ઘરનું વાતાવરણ તંગ રહેશે. આ દોઢ મહિના દરમિયાન તમારે તમારી માનસિક શાંતિ જાળવવાની જરૂર પડશે. નાની નાની બાબતોમાં તમારા પતિ અથવા સાસરિયાઓ સાથે તકરારનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તમને એવું લાગશે કે તમે દિવસ રાત કામ કરી રહ્યા છો, પરંતુ કોઈ તમારી મહેનતની કદર કરતું નથી. કોઈ તમારી પ્રશંસા કરતું નથી. આનાથી તમે ખૂબ ગુસ્સે થશો અને આ ગુસ્સો તમારા બ્લડ પ્રેશરને વધારી શકે છે અથવા હોર્મોનલ અસંતુલનનું કારણ બની શકે છે. તેથી, હાથ જોડીને, હું તમને આ 40 દિવસો દરમિયાન મૌન ઉપવાસ કરવાની વિનંતી કરું છું. દલીલો ટાળો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પરંતુ રાહ જુઓ, બધું ખરાબ નથી. તમારા માટે કેટલાક ખૂબ સારા સમાચાર પણ છે. જાન્યુઆરીમાં બનતો ધનયોગ અને ગુરુનું આગામી ગોચર તમને સૌથી મોટો ગુપ્ત લાભ લાવશે. મિત્રો, તમે ઘરની લક્ષ્મી છો. આ વર્ષે તમારી ગુપ્ત બચતમાં નોંધપાત્ર વધારો થશે. તમે સમજો છો કે હું શું વાત કરી રહ્યો છું, ખરું ને? ઘરના ખર્ચમાંથી તમે જે પૈસા બચાવો છો, જો તમે આ વર્ષે તમારા નામે અથવા તમારા પરિવાર માટે સોનું અથવા કોઈ કિંમતી ઘરેણાં ખરીદો છો, તો જૂન પછી વર્ષના બીજા ભાગમાં પરિવારમાં તમારી સ્થિતિ વધશે. તમારા મંતવ્યો અને સલાહને ગંભીરતાથી લેવામાં આવશે અને મુખ્ય ઘનશ્યોમાં તમને ધ્યાનમાં લેવામાં આવશે. તો, મારા ગૃહિણીઓ, 2026માં તમારે ફક્ત શાંત રહેવાની અને ફેબ્રુઆરી અને માર્ચના તોફાનોનો સામનો કરવાની જરૂર છે. બાકીના વર્ષ માટે તમે તમારા ઘરને સ્વર્ગ બનાવવામાં અને તમારી વ્યક્તિગત સંપત્તિમાં વધારો કરવામાં સફળ થશો. તમે તમારા ઘરના સીઈઓ છો અને તારાઓ તમારા ખજાનાને ભરવા માટે આવી રહ્યા છે. હવે, ચાલો વિડિયો ચાલુ રાખીએ. જેમ જેમ તમે એપ્રિલમાં પ્રવેશશો, તોફાન શમી જશે અને શમવાનું શરૂ થશે. 2 માર્ચ 2026ના રોજ પ્રેમ અને વૈભવનો ગ્રહ શુક્ર મીન રાશિમાં પ્રવેશ કરશે.
મીન રાશિ શુક્રનું ઉચ્ચ રાશિ છે. આ ગોચર તમારા પાંચમા ભાવમાં થશે. પાંચમો ભાવ લક્ષ્મીનું સ્થાન છે અને શુક્ર પોતે લક્ષ્મી છે. આ દેવી લક્ષ્મીના આશીર્વાદનો સમય છે. રોકડ પ્રવાહ જે કદાચ અટકી ગયો હશે તે ઝડપથી વધશે. જે લોકો કુંવારા છે તેઓને તેમના જીવનમાં કોઈ ખાસ, તેમના હૃદયની ખૂબ નજીકની વ્યક્તિ મળી શકે છે. જે લોકો લગ્ન કરવા માંગે છે તેઓ તેમના સંબંધોને મજબૂત બનાવવાનું શરૂ કરશે અને ગર્ભધારણ કરવાનો પ્રયાસ કરી રહેલા યુગલો માટે, આઈવીએફ દ્વારા હોય કે કુદરતી રીતે, માર્ચ અને એપ્રિલ એક આશીર્વાદરૂપ રહેશે. ઘર હાસ્યના અવાજથી ગુંજી શકે છે. મિત્રો, આ પછી 2 એપ્રિલે બીજો મોટો રાજયોગ રચાઈ રહ્યો છે. મંગળ પાંચમા ભાવમાં પ્રવેશ કરશે, જ્યાં તે સૂર્ય અને શનિ સાથે એક થશે. કેન્દ્ર અને ત્રિકોણના સ્વામીઓનું આ જોડાણ તમારી કારકિર્દીમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. આને કેન્દ્ર ત્રિકોણ રાજયોગ કહેવામાં આવે છે. જો તમે તમારી નોકરીથી સંતુષ્ટ છો અને નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો એપ્રિલ તમારા માટે સુવર્ણ મહિનો છે. ઇન્ટરવ્યૂ આપો અને સફળતા મળશે. નંબર 4, વૃશ્ચિક રાશિ માટે ચોથી આગાહી. મિત્રો, આપણે હવે વિડીયોમાં સૌથી મહત્વપૂર્ણ મુદ્દા પર પહોંચી ગયા છીએ. આપણે 2026ની સૌથી મોટી જ્યોતિષીય ઘટનાની ચર્ચા કરીશું. તમારે તમારા કેલેન્ડર પર લાલ રંગમાં ચિહ્નિત કરવાની તારીખ 2 જૂન 2026 છે. મિત્રો, આ દિવસે દેવગુરુ ભગવાન ગુરુ, જે અત્યાર સુધી તમારા આઠમા ભાવમાં હતા, તે તેની રાશિ બદલશે. ગુરુ તેના ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે અને આ ગોચર તમારા નવમા ભાવ, ભાગ્યના ભાવમાં થઈ રહ્યું છે. મિત્રો, આ વાતને ઊંડાણપૂર્વક સમજો. જાન્યુઆરીથી મે સુધી ગુરુ તમારા આઠમા ભાવમાં હતો. આઠમો ભાવ અવરોધો, સંઘર્ષ અને માનસિક વેદનાનું ઘર છે. તેથી વર્ષના પહેલા ભાગમાં તમને લાગશે કે તમારું કામ અટકી રહ્યું છે. પરંતુ 2 જૂને ગુરુ નવમા ભાવમાં પ્રવેશતાની સાથે જ રમત સંપૂર્ણપણે બદલાઈ જશે. આપણે તેને દલક શિફ્ટ કહીએ છીએ. મિત્રો, આઠમા ભાવનો અંધકાર દૂર થઈ જશે અને નવમા ભાવનો પ્રકાશ તમારા જીવનમાં પ્રવેશ કરશે. તમારું ભાગ્ય સંપૂર્ણપણે ઉભરી આવશે. જે કાર્યો પહેલા 99% પર અટકી જતા હતા તે હવે 100% પૂર્ણ થશે.
તે પણ કોઈ ખાસ પ્રયત્ન વિના. વિદ્યાર્થીઓ માટે આને જ નસીબ કહેવાય છે. આ સમય અમૃત જેવો છે. જો તમે ઉચ્ચ શિક્ષણ, માસ્ટર ડિગ્રી અથવા સંશોધન માટે વિદેશ જવા માંગતા હો, તો 2 જૂન પછી ફાઇલ કરો. વિઝા, પ્રવેશ અને શિષ્યવૃત્તિ બધું સરળતાથી મળી જશે. મિત્રો, તમારું મન અભ્યાસ પર કેન્દ્રિત થશે અને તમારી એકાગ્રતા વધશે. તમે ચાર ધામ અથવા તીર્થસ્થાન જેવી મોટી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો, જે તમને આધ્યાત્મિક શાંતિ આપશે. સૌથી અગત્યનું, નવમા ભાવમાં બેઠેલા ગુરુ તમારા લગ્ન અથવા તમારા કપાળ પર તેની પાંચમી નજરે જોશે. મિત્રો, જ્યારે ગુરુની અમૃત જેવી નજર લગ્ન પર પડે છે, ત્યારે વ્યક્તિનું આખું વ્યક્તિત્વ બદલાઈ જાય છે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે, લાંબી બીમારીઓ મટી જશે, તમારો ચહેરો ચમકશે અને સમાજના લોકો તમારો આદર કરશે. તમે જે પણ નિર્ણય લેશો તેમાં તમને દૈવી સમર્થન મળશે. વર્ષના બીજા ભાગમાં, જુલાઈ પછી, ગ્રહોનો ખેલ વધુ રસપ્રદ બનશે. મિત્રો, જુલાઈ મહિનામાં, ખાસ કરીને 27 જુલાઈથી 11 ડિસેમ્બર સુધી, શનિ તમારા પાંચમા ભાવમાં વક્રી થશે. શનિ કર્મનો કારક છે અને પાંચમો ભાવ બુદ્ધિ અને બાળકોનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે શનિ વક્રી થાય છે, ત્યારે તે પુનઃમૂલ્યાંકનની માંગ કરે છે. આ સમય દરમિયાન તમને લાગે છે કે વસ્તુઓ ધીમી પડી ગઈ છે અને પરિણામોમાં વિલંબ થઈ રહ્યો છે. આ માનસિક થાકનો સમય હોઈ શકે છે. તમે વધુ પડતું વિચારી શકો છો, પરંતુ ગભરાશો નહીં. યાદ રાખો, ઉચ્ચ ગુરુ શનિ પર દ્રષ્ટિ કરી રહ્યો છે. આનો અર્થ એ છે કે શનિ ચોક્કસપણે તમારી પૂર્ણતા માટે કસોટી કરશે, પરંતુ તે તમને બળવા દેશે નહીં. આ સમય નિરાશ થવાનો નથી, પરંતુ થોભો અને નવી વ્યૂહરચના ઘડવાનો અને ભૂતકાળની ભૂલોમાંથી શીખવાનો છે. તો મિત્રો, જો તમને અમારા વિગતવાર સંશોધન અને સખત મહેનતનો આનંદ આવ્યો હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. તે આપણું મનોબળ વધારે છે. તેને તમારા વૃશ્ચિક મિત્રો અને પરિવારના સભ્યો સાથે શેર કરો. કદાચ આ માહિતી તેમનું જીવન બદલી નાખશે. અને હા, આ રીતે વધુ સચોટ અને માહિતીપ્રદ જ્યોતિષીય વિશ્લેષણ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં નવી માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી કાળજી રાખજો, ખુશ રહેજો. તમારું આવનારું વર્ષ મંગલમય રહે તેવી પ્રાર્થના.